લીંબડો પણ એ મોટો બડા થઈ ગયા છે લીંબડા ભાઈ ચાલો તમને બતાવું આપડી વાડીમાં એક કૂવો છે એમાં પાણી છે કે નહીં એ આપણે જોવાનું છે તો ચાલો બન્યા રહેજો એન્ડ તક ઠીક છે તો પહેલા એ बाजू કૂવો છે હમે તો અહીંથી તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં નેયા જઈને પણ બતાવી દઉં પાણી છે કે નહીં આપણે જોવાનું છે અહીંયા જો પાણી ની ઓલી લાઇટ ની બેટી આવે ને મોટર ની છે ने कि पण तुमने नजदीक से बता दिया के जूम કરીને બતાવું છું તો બન્યાને જવાબ ठीक से, चो खेत से। इतला जो है हमना खेत करावेली छे એટલા માટે જોવો કાકા આ રીતના પાળા બાંધેલા છે અને અંદર માંડી પણ વાવી દેતી રહે છે આટલું કા ખેતીમાં પાળા બંધોડે છે ત્યારે ભાઈ મહેનત પૂરી કરી પડે છે ત્યારે વસ્તુ થાય છે ગમી જો એ ટ્રેક્ટર પણ आलेલું હે એનો કા વસ્તુ છે હવે શું છે તે જોઈએ ઠીક છે

પાણી ખેંચવાનું ને કૂવો ખાલી છે ભાઈ જો ફાઇનલી કૂવો ખાલી છે નંદદાર છે પણ એમાં પાણી છે ઠીક છે જો ફાઇનલી આવો ખાલી છે બરાહિતનો વ્યૂ છે એનું અને અહીંયાથી જોયું તો કાકા આ રીતનો વ્યૂ છે ફાઇનલી જો સેને બાકી એક નંબર વ્યૂ એક નંબર એટલે એક નંબર આવો નજારો જોવો તો ગેરમાં આવવું પડે ગાંડા આવો નજારો જોવો તો ગાંડી માં આવવું પડે ભાઈ ત્યારે આ નજારો જોઈ શકે તો ચાલો આ વસ્તુ શું છે ને એ કોમેન્ટમાં કહેજો એ વસ્તુ અહીંયા આવશે જેના પણ ઈંડા હશે એ આવશે તો ચાલો તમે એન્ટ તક બનાવી લેજો ઠીક છે

फाइल हम इसे कोट कर देंगे आज इतना काफी यूज़ है ना जोट हम जोट हम खा ले ना बट इन डार्ट तो हूँ ना थे करते यार माँ तो माँ अच्छे यार माँ विशेष काही ना थी भाई ये बने आ जो इन तक तो कारी तो हर इतना का केरा करेला है सुन बाकी एक मिनट का देख आधुनिक सिस्टम भाई आधुनिक ये आधुनिक सिस्टम से हुआ है यार गवड़िया तो मरी गया हाथी दहड़ी दहड़ी गवड़िया तो हाथी दहड़ी दहड़ी मरी गया पण त्यारे केरा था था ये तो आधुनिक सिस्टम से जो आ बक्सी जो हमारे यहाँ तो बाबू भैया ये तो हमारा खेत है खेत देखो बाबू भैया तो ये अपन की हवेली है हवेली इसको हवेली बोलते अभी तो अटियारा जी भइनु नहीं पर बाकी ने हवेली केवे हूं जे खेत में रहता है ने खबर हो क्या आने हूं केवे કચિતો બાકી સે કામ ચાલુ છે જો અયા બધીની વસ્તુ પડી છે તો કામ ચાલુ છે ઓવેલનું કામ ચાલુ છે ભાઈ જો આ હું છે પણ ખબર છે જન ખબર હશે કે કમેન્ટમાં જન ખબર હો નહી ભાઈ કહી દીજો કમેન્ટમાં હું કે તો આ વાઇડ છે અયા કહરીત તો દમ અહીં આપણે પાણી ભરાઈ ગયું યાર કુદરત ની લીલા તો જો ચકલા છે ને પાણી ઓગળ ન જાય ચકલા નું પીવાનું પાણી છે યાર તો આ કેન્સર ની દવા છે ઓ કેન્સર ની દવા છે ભાઈ નમ કેવા કેન્સર ની દવા સે કોઈન ખબર અને હું કેવાઈ बाकी मैंने तो खबर से क्या अन कैंसर नी दवा केवे तो अइया पण एक ऊओ तो पण ही बुराई गयो छे तो सन अइया पण एक ऊओ जत कैंसर नी दवा ना झाड़वा से ना उणो के कैंसर नी दवा ओके वने कैंसर नी दवा छे तो अइया छे मस्त मस्त फूल आवेला है अमा आवेला है ना તો કમેન્ટ કરજો હું કેવાય ખબર હોય તો સેન્સની તો આ કેવાય ના ડોકી બે નામ છે અજી ખબર હોય તો કમેન્ટ કરજો જો ઘણ આ બધા છે અયા હવે નેક્સ્ટ ટાઈમ આવેલ અયા બન છે આ જો બે અયા લાકડા ખોડી દીધા છે અને અયા બનવાની છે નેક્સ્ટ ટાઈમ ઓવેલ બસ આપણે ફાઇનલી આપણે આવી ગયા આપડી જગ્યા ઉપર ना व्यूज ले लियो और तो क्या लाइक है सब्सक्राइब कर दे दो भाई सपोर्ट कर दो हारो लगा तो वीडियो जो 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 चो ये हुआ तो यार कोई देखा ही तो તો ફાઇનલી આજના માટે એટલું જ તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને આજના માટે એટલું બાય બાય જય માતાજી સારું લાગે તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બાય બાય જય માતાજી